ગયા ખાલી ખોટા લાલે મન મારી ગયા. બે જણા છે ગયા. ખરેખર જો હાથમાં આવે ને તો પેલા બે હોય ને બે ને એક એક વેટાડવી છે, પછી બીજી બધી વાત. ઓહો, આ તો હોય જ બેઠા છે બે જણા. હેડો તાની એની વાત.
કે તો આજ તમે ને હું બે ભેગા થઈને બેઠા ને, એટલે એવી રીત સૂર્ય ને ચંદ્ર બે ભેગા થઈને આજ વાતો કરી, એટલે આ તડકો નહીં.
તડકો ઘણો હે, પણ તમે બા આજ શું હે ખબર? વાદળ હેડી અત્યારે એટલે.
તો વાદળો તો દાડી હેડી.
એમ.
ભાઈ, તમે સોડી છે ને હાટે મને
ઓય ઓય આવીને તમે બેઠા, તમે લ્યા ખબર નહીં.
અમન શી ખબર આમ તમે અમન સોડી છે ની?
ઓહો ભાઈ, થઈને આજે શું વાર રાખી છે તમને ખબર નહીં લ્યા?
અમે તો બે આજ છે ની સોડી, આજ છે ને.
એટલે તમાર દાડો છે મકુ છે, તમને થાપ છોડવા આયા.
આજ તો ઓમથી દાડો ઉગ્યો હે.
તેમથી તો ઉગે જ છે આટલે.
એટલે શું હલા દાડો ઓમથી ઉગે છે. એ દાડો જવા દો સાઈડમાં.
પછી શું છે ઈ તું કો.
લાલય અમન માર્યા છે, હેડો મારા છે
ઓ ઓ ઓ ઓ, ચીઓ ચીઓ, આરે માથાનો મળે તમને.
એટલે શેના હાટે માર્યા?
લાલય.
એટલે પછી શેના હાટે માર્યા?
હવે જો
જો યો
એટલે એટલે લાલ્યો હતો જો છેતરમણ
હળો
હતો તો ખેતરમાં જ
સોફો નહીં વાપરો, સોફો નહીં વાપરો. હેડો કી યાર,
પથરા એક નહીં લેવા.
એક તો ઉપરથી મારી ગયા છે ને આજે આવું કરે છે.
ગોમમાં જાવું છે. મેં આયા એ કરે સારું તાપડું લેતા આવું અને જાતા આવું.
હેજો હેજો, મોડું થાય.
આ ત્રણે ત્રણ કિરકીટો છે હેડ્યા.
રંગ બદલવા, રંગ બદલવા,
હા, બદલશે તમારો રંગ.
લાલ રંગ કરીને મેલવાનું છે.
હવે લાલ કરજો જો.
લીલો તો પણ
પણ પણ લીલા સોન લાલ સી રીતનું થાવું છે?
એ તો કરવાનું છે તો.
અમારે લાલ થાવું છે.
એવું એમ?
કરવાન છે, કરવાન છે.
તમ તમે લાલ, તમે ત્યાં લાલ થઈને ના આવો જો.
હવે કરવાનું છે હાસુ. અમાર તો લાલ નહીં થાવું, પણ બીજા એક મોણસ
તમે લાલ ના થાવ.
એટલે મારી જરૂર તો નહીં કે
ના ના,
કઈ મોણા ચિયો છે.
એ પછી હમણાં ખબર પડશે
ઈ તો ઈ તો
એટલે હેડજો આપણે
હોજના.
જાણે મોણા લાલ થાય ને એટલે તમને ખબર પડશે. હાલ
મગાઈ, આપણે હેડો મગાઈ.
તમે લાલ નહીં છો?
ના,
ના ના,
ના ના, અમે ના.
અમે લાલ નહીં થાવ, અમે લાલ કરીને આવશો.
અરે કહેતા જો, અરે આવું જો તને દીપજો બે ત્રણે ત્રણ ભેળા થઈ.
ના ચાલશે એ તો પછી વાત. ત્રણ ત્રણ રીબશે તો નહીં, પણ રીબાડશે ખરી.
એટલે
ઈ એક છે ને અમે ત્રણ છે.
હમ
કોઈ છોડવા દીધું નહીં.
તમારી જિંદગીમાં તમે શું હાથ છોડ છો?
સોળવા તો અહીંયા પડ્યું હશે.
તો એવું ઘરે નહીં હોય.
ઈન ઘરે ઈ શું લે?
ઈયના ને ઈયના વસ્તુથી આપણે ઈયન મારશે.
એટલે ખબર હે ના પડે.
આ પડ્યા ધોકા લઈ રો, ધોકા લઈ રો.
હમ
આવો હોટા, આ હોટા અમે ના લ.
હડો તો.
ના હોતો નહીં.
ભાઈ મને થાક લાગ્યો છે ને હું ઊંઘું.
હું પાડે ખાયા, અમે બોધીને આયા હાલ તરફ પાણી પાઈ.
આ બેન પાયા
ઓવે ઓવે
તો મને ઊંઘવા દે. તું કહ્યું કે સાઈડમાં બેસ મને આવું જા. એ પાઇપ તો ના માર ફેવરેટ છે આ તો. આ બટેકા રેકમાં બધું જ છે જોઈ.
ઓવે લબડી તું.
લબડી જા.
આ લાલ્યો ઊંઝો, લાલ્યો ઊંઝો.
આ પડે.
નાશો નાશો.
હવે શું હતું બોલો, હવે શું હતું?
છે શું તે મારા પંચમાં આયા તમે?
તમે સારતા હતા ચમ?
હા, મારે ભડકી જ પીલબાઈ આવો તમે. જે વાત કરી પીલબાઈ આવો.
હું આવું ઈ બાજુ ઉભા રહો.
હે પિંડ કુવા આય.
પીટુ કો મોડા.
એ હારું.
એટલે વાપડો તમે છે અમારા ખેતરમાં ટોરા નાખો છો તો નાખો?
એ વેટાડો.
ના કોતા છોતર મુકા નહીં આવતું કોઈ.
અમારા ખેતરમાં તો આવે છે ને તાણ આ પગ ઓવે આ તે દાળ તો સડતું હતું.
ચિયાદાર ભારે તું એ ભારે પેલા ચિયાદાર ભારે ઈ સર તું હોય કે તારા મોઈને.
આ તમે ટોરો સારો ને ના સારતા પેલી વાત
પકડો પેલા, પકડો ઓય ઓય પેલા.
ચાર વર્ષ જો. હા, ચાર વર્ષ જો થાતું તું નાખો તો.
એટલે ઓય રમવાનું હોય કોઈ
એવું છે?
હે ઓએ ચાલુ છે રમેટ આપણે.
રમે ચાલુ.
એટલે તમારે સારવાના જ છે, તમારે
તું ઈકન બેસ ઘડી કર સાઈડમાં.
હારું.
સારવાના જ છે.
ઓએ
ના ના ઓય મેલો.
પિંડુ પડ કોણ પડ મારા ઓછા તને તને તો બાકા બિલાજ.
ઓમ આવો, ઓમ આવો, ખબર પડે.
પિંડુ પિંડુ આ બે બે રહી ગયા. પટાઈ પટાઈ બે. લે પિંડુ પકડ મારો.
જબર માર્યા ની મજા
હા ઓએ આ બાદે જ કન તો ફેરથી આવશી રહ્યા.
કેડો જા કરજો બે.
હાડકો ખોખરો થઈ ગયો. હું તો બસી ગયો, પણ પેલા બે જણા માર ખાઈને આવશે.
આવ જોઈએ.
આવ બાપા રે, મરી ગયો.
એવી લાલી, એવી લાલી આલી છે.
મરી ગયો ને મઈ નખાય છે.
આવ બાપા રે,
એવી આલી હે પગે ને હાથે ઓય ઓમ.
એ પાગે વાગે,
ઊભા થાજો તમે. હા,
ઊભો નહીં થયો તો કેળો આખી ભાગી ગઈ.
એટલે ઉડી હેડ્યા હતા ચમ તો છે લાલ્યો.
આય બાપા રે,
મારે બૈડમ દીધું છે. તમે તો ઘેર જઈને કાલ વાત હમું થાય ને એટલે.
હા, બૈડા ખોખરા થઈ ગયા ને બધું.
તમારે છે મોટા છે, મોટા મોટા.
આ પણ આટલે તો મગજ ચાણ આવ્યું.
આપણા આપણા અમુક ભાઈઓ હે ને ભાઈઓ, એરા ચો કાળું લડવા ગયા છે.
કોણ?
કા હાપ ને નોળિયા ભેળા થવા ગયા છે.
ચાણી?
હવે જ હમણાં જ મને ધજાતા હું ગોમમાં જાતો તાણી.
હેડો તું. હા, પગાઈ ને પગાઈ ને થોડા સુધે
આયા તઈને તઈને આયા
અરે હતા.
હાર્યા જ હતા.
લો ખાલી લાલ કરીને આયા અમે.
લાલ કરીને આ બરોબર ના.
ઉવે, આ તમાર લાલ મુઢા ચમથી બધાના વાનું લાલ વાનું વાનું ચમ બધા
લાલ મુઢા જાય તો લાલ કરીને આયા હો.
એ તો કલર વળી ગયો છે મોટે કલર.
કલર. અને આ બુસટ કેમ બગડ્યા? તમારે ધુચ્ચાના બુસટ કેમ બગડ્યા?
પેલા
ચમ લીલું લીલું છે?
ઈ તો લીલું નહીં,
કેમ આવા થઈને આયા છો?
આ લીલું લીલું કર્યું છે આવું
લીલું નહીં, ઈ તો એમને એમ ડાઘ વળગ્યો તો.
કોકા પસાડેલા જ લાગે છે તમને.
કોકે ઉકેડામ ઘાલીને માર્યા છે.
ઉવે ઉવે લાગે છે એવું.
અલ્યા પણ તમે ત્રણ હતા ખાઈ જે એવા તો તમે માર ખાઈને આયા.
ઈ કેમ કેમ માર ખાધી છે?
માર નહીં ગાધી, મારી ના આયા હો.
હા,
અલ્યા માર ખાઈને આયા હોય તો કો અમે સપોર્ટ કરશે.
તમાર પગાઈ કોણ મુઢા પર લાગે છે?
હોય
અરે નક્કી માર ખાઈને ડાયલા લાગી હોય ને મુઢા જ જુઓ,
નર
માર ખાઈને આયા નહીં માર.
માર ના ખાવા અમે.
આ રેત રેત લાગી.
હડો વાયનું આજે નરવા નહીં લે. આ તો જન વાત કરતા ફરી, આપણે નરવા નહીં.
હાડો
હા બાબા રે,
આહા,
કેમ ઉલડી છે? અરે
ઓય ગલ્ફે ચમ દુખાય?
એ તો કોઈ નહીં.
એન ગલ્ફે ચમ દુખાય? ગલ્ફે દુખ
હું કહું તમને આ હાસુ નીકળ્યા રહ્યા. કોક લાલિયાનો હું વાત ઓપડી છે, કોક લાલિયાનો નું એનો ઝઘડો હતો, લાલિયાને મારવા જા.
હાચું તો
પેલો લાલિયો કુંડ જેવો છે, શનો ગોઠાઈ રહ્યો
બે બે માથાળા છે એ તો ઓય ઉપાડી ઉપાડી પસાડ્યા હશે એટલે ઓય મોઢા પર રેત વળજી ભોયમાં મોઢું ઘાલેલું હશે ઓય.
ના ના,
અને પાસે ફોર વ્હીલ ફોર વ્હીલ ટ્રેક્ટર જો મારા ઉચ્ચાર.
ઉવે ફોર વ્હીલ છે. ઉવે
અલ્યા હાસુ કોઈ લે ચો જઈને આ
હાચું હાથ
કોઈ નહીં. એ તો એ તો પેલો ભમાયા.
હાચું કહી દો, અમી કોઈ નહીં કહે ને ગામમાં વાતો થાય પછી. ઉવે તમારે આબરૂ કશું
હા,
ઓ બાપા રે, અમારી જો
નહીં રે, બધું ભાજી નાખેલું છે ઓય તો.
માર તો બરાબર ના માર્યા. હવે હાસુ બોલો લ્યા. ચો જઈને
આસુ કહાન જોઈ નહીં ગયા, ભમાવા જતા.
એ આ તો ની મોની હાડે તો ગામમાં
હવે હાથ
આ નિમોને હારું કે કે
આ ગામમાં આબરૂ થાય ને તાણી તો મોનસી કો.
હવે કહી દો, હવે કહી દો, ઘરના જ છીએ આપણે, કોઈ બહારના નહીં.
લાલ્ય માર્યો તો,
અલ્યા પણ શું લોબુ લોબુ કરો, કઈ દો કી.
પણ જુઓ, મોટ કાલ ગયો તો ને,
લાલ્ય નતો માર્યો.
અલ્યા સોખે સોખું કઈ દો કે લાલિયા માર્યો તો.
આ જલેબી ગોળ એમ શું ગોળ ગોળ કરો, સીધો પોઈન્ટ ઉપર આવો.
પણ કાલ હું ખેતરમાં ગયો તો ને, જો કાલ હું ખેતરમાં ગયો તો ને, એટલે પછી હું કેવું છું ખબર હે?
અલ્યા પણ
ઈકન ગયો ગયો ને એટલે પછી
પણ જીતું જીતું કોકી રોવા નહીં જીતું કા.
હું કહું આ ભગે યુવાની તાકાશ નહીં.
તમે તમે કહો તો કહો, હું નહીં કહું.
લડવા જતા અમી માર તો અમે બે ને ગાધી. તઈ બોઠા મિલે, તઈ બોઠા ઊભી ગોળી ગોળી એમ ગયા
હા
અત્તા માઈક આંગલી મરી જા મરી જા, ચોક જઈને મરી જા.
ખેતરમાં. હવે ઈડું દઈ કુંડડે ગોળ્યો.
આટલા શરીર એટલે માર કાઢી.
અરે અમે બે ભારે નમન મેલીને ઉડે હેડે, મોટા ભાઈ તઈને બગડ્યા.
લે પહાડ જેવું શરીર છે તારું.
અલ્યા પણ આર્યાત માર ખમી કેવા નહીં, પણ તમે બે તો લ્યા ભૂંડ જેવા છો.
પગાર પણ હું એકલો ચેટલું કરી કહું પછી.
એ વાત એ હાર.
તાન આ બે તો
બધો દબાવ એક ભૂંડ ઉપર આવે છે, વજન આવે તો એક ના ખમી કે.
એટલે એટલે ભૂંડ કોને કહો તમે પગાર?
એ ભગા વાપડો, એકલું ભૂંડ ના ખમી કે વજન, પછી બધાને ભેગું થવું પડે.
ભૂંડ નહીં,
એ હેડો આપણે હવે આ તો ભૂંડ માર ખાઈને હા, આપણે નહીં એમાં પડવું ઝઘડા,
ભેગું ભેગું થવું પડે. આપણે માર નહીં ખાવી.
એ અમાર તો આબુ છે વારો.
આપણે ઝઘડા
તમારે આપવું હોય ને તો જોયા એનો ઓળ પાડો ને તો પેલા આપણા ગામના સરપંચ એને કહેતા હોય ને ઓળ પાડી આલશે ને અમારા જોડે આવશે તો અમે વધારે માર ખાઓ.
ઉવે અમે તો સડાવા કરશે પાહા.
પણ આ તો પગાર દુખાય છે.
ઉવે
પગાર આ તો દુખાય છે.
તો કાલ જાજો ભેળા થઈ.
તો હડો આપણે ઓમ જાઓ. ભાગરા.
હેડો આપણે પગે આપણે નહીં ખાઈ માર.
અમે નરવા નહીં, અમારે ભેહન શીલા નાખવાય.
આ મારો બનાસકોઠો આ.